સુરત શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું ઓગણીસમી જુલાઈની મધ્યરાત્રે અજાણ્યા ઇસમોએ ઇનોવા કારમાં અપહરણ કર્યું હતું. આ ઘટના રાતના આશરે ત્રણ વાગ્યે બની હતી. જ્યારે રોહિતભાઈ તેમના ઘરે હતા ત્યારે કેટલાક શખ્સોએ બળજબરીથી તેમને કારમાં બેસાડી લઈ ગયા હતા. અપહરણકારો રોહિતભાઈને એક ફાર્મ હાઉસ પર લઈ ગયા, જ્યાં તેમની સાથે મારામારી કરવામાં આવી હતી અને એક કરોડ રૂપિયાની ખંડણીની માંગણી પણ કરવામાં આવી હતી. આપત્તિની ઘડીમાં રોહિતભાઈની પત્નીએ તરત જ પોલીસને જાણ કરી હતી અને એસીપી વીઆર મલ્હોત્રાની આગેવાની હેઠળ એક ટીમ રવાના કરવામાં આવી હતી. જ્યારે અપહરણકારોને પોલીસના દાવપેચની ખબર પડી ત્યારે તેઓ ફરાર થઈ ગયા. ત્યારબાદ પોલીસે તાત્કાલ કાર્યવાહી કરી અપહરણ થયેલા રોહિતભાઈને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યા હતા. અપહરણ દરમિયાન આરોપીઓએ રોહિતભાઈ પાસેથી રોકડા એક લાખ રૂપિયાની રકમ પણ લીધાની માહિતી મળી છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ આખું અપહરણ પૈસાની લેતી દેતીના વિવાદને લઈને થયું હતું. હાલ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ ચાલુ છે.
મારું નામ રોહિત ચંદનમલજી જૈન.
આપણો રહેવાનું સુરતમાં કયો છે?
એ પાંચસો ચાર શિવકાર્તિક એન્કલેવ, વીઆઈપી રોડ, વેસુ.
આપકા કિસ तरह का अपहरण हुआ था और कैसे?
ઓગણીસ તારીખે રાતના ત્રણ વાગે છ જણા મને ઉચકી ગયા હતા ને અલીગઢ જગ્યાએ કંઈ લઈ ગયા હતા.
કેમાં લઈ ગયા હતા ને ઉચક
બાય કાર.
કેટલા વાગે રાત્રે ઉચક્યા?
રાતના ત્રણ વાગે.
પછી કઈ કારથી લઈ ગયા?
ઇનોવા.
ક્યાં રસ્તામાં કઈ જગ્યાએ ઊભી રહી હતી?
ના, ક્યાંય નહીં ઊભી રહી. નોન સ્ટોપ છ વાગ્યા સુધી ગાડી ચલાવી.
પછી તમને શું પૂછપરછ કરી?
ત્યાં તો ત્યાં ત્યાં ફાર્મ હાઉસ પર હતા. ફાર્મ હાઉસ લઈ મને બહુ માર્યો. દસ ચાર કલાક કન્ટિન્યુ માર્યો છે. પછી પૈસાની માંગણી કરી એક કરોડ રૂપિયા.
પછી
પછી કંઈ નહીં તો એક કરોડ ઘરે ફોન કરતો હતો મારી વાઈફ, એણે સીધો પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કર્યો તો અત્યારે મલ્હોત્રા સાહેબ, એસીપી સાહેબ મલ્હોત્રા સાહેબને મળ્યા. મલ્હોત્રા સાહેબ આખી ટીમનું કામ પતાવીને મને છોડાયો છે.
તમે સુરત કઈ રીતે પૈરા વાપસ?
ને મને એ લોકો એ લોકોને ખબર પડી તો મને ઉલ્હાસનગર છોડાયો. ઉલ્હાસનગરથી બાય કાર હું અહીંયા આવેલો.
તમારા ઘર કઈ ગજવામાં ત્યારે પૈસા હતા, તમે લઈ ગયા એ બી છે તમારા ઘરે?
એક લાખ વીસ હજાર. ના, એ લોકો લઈ લીધા છે.
લઈ ગયા. આ કોણ હશે અપહરણ કરવાના?
રાહુલ રાહુલ ચૌધરી.
તમારી કઈ જાતિ દુશ્મની?
અમારે પૈસાને લેતી જતી પૈસાને લેતી જતી.
તમારો મૂળ ગામ ક્યાં?
સિરોઈ, રાજસ્થાન.
તમે અહીંયા સુરતમાં કેટલા વર્ષો થયા?
મારો જન્મ જ અહીંનો છે.
શું મેસેજ આપશો તમે અપહરણ પોલીસને કે પોલીસે તમારે
બસ આવી રીતે પોલીસ કામ કરે છે, બધા માટે સારું છે.
કોણ કોણ હતા પોલીસવાળા?
મલો એક તો એસીપી સાહેબ મલ્હોત્રા સાહેબ હતા અને કે પટેલ સાહેબ હતા.
એની ટીમને ધન્યવાદ કઈ રીતે કહો?
એની એમની ટીમ હતી. ધન્યવાદ. રબારી સાહેબ પણ હતા ખાસ. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ વસ્તુમાંથી કઢાવ્યો.
તમે ઘર વાપસી આવ્યા, તમારી બહેરી બચ્ચાથી મળ્યા, તમે કેવો લાગે?
સારું જ લાગે છે.
યાસીન દારા, Divyang News, Surat.